ખેડૂત મિત્રો, આપણે રીંગણના પ્લોટમાં છે. અહીંયા જે રીંગણ બનાવેલા છે, છૂટા પાણી બનાવેલા છે અને આપણે જોઈએ તો છોડનો વિકાસ આપણે જોઈએ તેવી ફૂટ અને કલર આપણને જોવા મળતો નથી, એટલે આમાં ડ્રીપમાં નથી અને છૂટા પાણીમાં છે, તો આને પ્રોપર ખાતર ના મળે. અત્યારે હાલમાં જોઈએ તો આપણે અહીંયા ખેડ થઈ ગઈ છે. તો હવે આ ખેડ થઈ ગઈ છે, આ જમીન તપશે ત્યાર પછી અહીંયા ખાતર આપવામાં આવશે. તો ખેડૂત ભાઈ, આપણે કયું ખાતર આપવાથી છોડનો વિકાસ સારો થાય? તો એના માટે આપણે એનપીકે છે, માઇકોરાઇઝા છે, માઇક્રો ન્યુટ્રિશન્સ છે અને સાથે સાથે આની સાથે જો આ છોડને જંતુમુક્ત કરવા માટે કૃમિનાશક આવે છે એ પણ એડ કરવું જોઈએ અને એની સાથે સાથે કોલાસલ આવે છે, જે મૂળિયાનો વિકાસ પણ સારો કરે છે અને છોડ પર રોગ જીવાત આવતું પણ અટકાવે છે. આ વસ્તુ આમાં આપણે આપીએ અને ત્યારબાદ પાણી આપીએ તો આ જે રીંગણની છે જે એ ફૂટ પણ સારી આવે અને છોડનો પણ વિકાસ સારો થાય. આપણે જોઈએ તો છોડ નાનો છે પણ અહીંયા ફૂલ આવી ગયું છે, એનો મતલબ છે કે અહીંયા ખોરાક ઓછો મળે છે. તો આ રીતે આપણે બધું મિક્સ કરીને ખાતર આપીએ તો છોડનો વિકાસ સારો થાય અને ઉત્પાદન આપણને સારું મળી જાય.